ખાણ ખનીજ મંત્રી જવાબ આપે.
વિધાનસભાનો સત્રનો આજે છેલ્લો દિવસ છે ને સત્રની શરૂઆતના પહેલા દિવસથી ગુજરાતમાં ચારે તરફ જે બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે, એ સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદને મિલીભગતથી જે ખનન માફિયાઓ બેફામ થયા છે એના અનેક ઉદાહરણો, એના પુરાવા આ વિધાનસભા ગૃહમાં ચર્ચા દરમિયાન અને સરકારના જવાબોમાં મળ્યા છે. આજે અમારા સાથી ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા દ્વારા એમના પોતાના હોમટાઉન ચોરવાડમાં લિગ્નાઇટની જે રીતે બેફામ ચોરી થઈ રહી છે, ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે અને લાઇમસ્ટોન જે ગેરકાયદેસર ખનન થઈને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, એ બાબતની વારંવારની લેખિત મૌખિક રજૂઆતો પછી પણ સરકાર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતા. ગઈકાલે પણ એ બાબતે એમની રજૂઆત અનુસંધાને મંત્રીશ્રી દ્વારા ઉડાવ જવાબ આપવામાં આવ્યો હતો. વિમલભાઈએ પુરાવા પણ અધ્યક્ષશ્રીને આપ્યા, તેમ છતાં સરકારે સ્વીકારવા તૈયાર નથી. અને એ જ વાતને લઈને આજે વિમલભાઈએ રજૂઆત કરવાનો પ્રયત્ન કર્યો તો આપણે સૌએ જોયો કે કદાચ નિયમોની જોગવાઈમાં ના હોય, પણ જ્યારે ગેરકાયદેસર ખનન થતું હોય, સરકારી મિલકતો લૂંટાતી હોય અને મળતિયા લોકો બેફામ રીતે કોઈના પણ ડર વગર આ લૂંટ ચલાવતા હોય તો પ્રજાના પ્રતિનિધિ તરીકે વિમલભાઈ વિધાનસભામાં ના બોલે તો ક્યાં બોલે? સાર્જન્ટો દ્વારા ઉંચકીને એમને બહાર લઈ જવામાં આવે છે. પણ ગુજરાતમાં ચારે તરફ જે રીતે ક્યાંક રેતીનું ખનન થાય છે, ક્યાંક ગેરકાયદેસર માટીનું ખનન થાય છે, ક્યાંક કોલસાનું ખનન થાય છે, એ કચ્છ હોય, જુનાગઢ હોય, ગીર સોમનાથ હોય, સુરેન્દ્રનગર હોય, એ બનાસકાંઠા હોય, દાહોદ હોય, નર્મદા હોય, આણંદ હોય કે ગુજરાતનો એક પણ ખૂણો, એક પણ જિલ્લો ને એક પણ તાલુકો એવો નથી કે જ્યાં ગેરકાયદેસર ખનન ના થતું હોય. આટલી મોટી સરકાર છે, આટલું મોટું તંત્ર છે, ખાણ ખનીજ વિભાગ છે, પોલીસનું તંત્ર છે, તેમ છતાં ગેરકાયદેસર ખનન કેમ નથી અટકતું?
એ એટલા માટે નથી અટકતું કે એના હપ્તા એ ગામથી લઈને ગાંધીનગર સુધી પહોંચે છે. આ સરકારમાં બેઠેલા લોકોના મળતિયાઓના એમના ભાગીદારીથી આ ધંધા ચાલે છે, એમના આશીર્વાદથી આ ધંધા ચાલે છે. અને આ ધંધાનો પર્દાફાશ કરવા માટે અમારા ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા જ્યારે ઊભા થાય તો નિયમોની જોગવાઈને આગળ કરીને એમને બોલવા દેવામાં ના આવે. અમે અધ્યક્ષશ્રીને કહ્યું કે કદાચ નિયમોની જોગવાઈ નહીં હોય, પણ ગુજરાતમાં ગેરકાયદેસર ખનન થાય છે, સરકારની સંપત્તિ લૂંટાઈ રહી છે, ખનન માફિયાઓ બેફામ છે, કોઈનો ડર નથી રહ્યો, અને એના માટે પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ અવાજ ઉઠાવવા માટેની વાત કરે તો સરકાર. ગઈકાલે જ વિમલભાઈ દ્વારા વિનિયોગની જે માગણીઓ હતી એના પરની ચર્ચામાં પોતાના વિસ્તારમાં જે ગેરકાયદેસર ખનન થાય છે એ બાબતનો મુદ્દો ઉઠાવ્યો. આ પહેલાં પણ પ્રશ્નોત્તરી દરમિયાન એમના પ્રવચનોમાં એમણે વારંવાર એના અધિકારીઓને રૂબરૂ મળીને, લેખિત મળીને, લેખિત આપીને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી, તેમ છતાં પણ એનો કોઈ જવાબ મળતો નથી. ગઈકાલે મંત્રીશ્રીએ એમ કીધું કે તમે કહો છો એવું કોઈ ગેરકાયદેસર ખનન થતું નથી, તો એમણે પુરાવા અધ્યક્ષશ્રીને પણ આપ્યા. આજે એ જ વાતને લઈને પોતાની વાત કહેવા માંગતા હતા કે ગઈકાલે મંત્રીશ્રીએ કહ્યું કે આવા કોઈ જગ્યાએ ખનન થતું નથી, તો મારી પાસે પુરાવા છે, અને એ મુજબની વાત કરવા માટે ઊભા થયા તો સરકારે મોકળું મન રાખી, ઉદારતા દાખવી કે ભાઈ સરકારની સંપત્તિ લૂંટાઈ રહી છે, પ્રજાનો પ્રતિનિધિ એના માટે જાગૃતતાથી વાત કરે છે, તો એને સાંભળવા માટેની તૈયારી રાખવી જોઈએ. પણ એમાં વિરોધ કરે ને નિયમોની જોગવાઈની વાત કરે, પણ ધારાસભ્ય પ્રજાના મત લઈને ચૂંટાઈને આવે છે, પ્રજાનો પ્રતિનિધિ છે. એ જ્યારે રાજ્યનું ખોટું થતું હોય, પ્રજાનું ખોટું થતું હોય, રાજ્યની તિજોરીને નુકસાન થતું હોય, ત્યારે આ વિધાનસભા ગૃહમાં ઊભો થઈને નહીં બોલે તો ક્યાં બોલશે? અને એના જ ભાગ સ્વરૂપ અહીંયા ઊભા થઈને એમણે એમની વાત કહેવાનો પ્રયત્ન કર્યો, પણ એ જે રીતે એમને બહાર કાઢવામાં આવ્યા, મેં પણ કીધું અધ્યક્ષ કે કદાચ નિયમોની જોગવાઈઓને તમે સાંકળીને એને બોલતા રોકી શકો, પણ પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ છે, એની વાત કોઈ અધિકારી ના સાંભળે, મુખ્યમંત્રી સુધી રજૂઆત કરે ત્યાં પણ ના સંભળાય, વિધાનસભાના ગૃહમાં બોલે તો પણ ના સંભળાય, તો પ્રજાનો પ્રતિનિધિ જઈને બોલે તો ક્યાં? તો એના બોલવા માટે ચૂંટીને મોકલ્યો છે, એના માટેનું પ્લેટફોર્મ છે, અને એની લાગણી હતી કે સરકાર મારી વાત સાંભળે એટલા માટેનો એનો પ્રયત્ન હતો. પણ સરકારે ઉદારતા રાખવાને બદલે, એની વાત સાંભળવાને બદલે, ભૂ ખનન માફિયાઓ પર કાર્યવાહી કરવાને બદલે ધારાસભ્ય પર કાર્યવાહી કરી.
અમિતભાઈ, બે હજાર દસમાં આરટીઆઈ ગીર સોમનાથ તાલાળા વિસ્તારમાં અવૈધ ખનન મુદ્દે મુદ્દો ઉઠાવ્યો હતો. પૂર્વ સાંસદ અને એમના વર્તમાન નગરપાલિકામાં કોઈ હોદ્દો ધરાવતા ભત્રીજા સામે કેસ પણ થયો હતો. કેવી રીતે મૂલવો છો આખી ઘટનાને?
છેલ્લા ત્રણ દાયકાથી રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, હવે તો ડબલ એન્જિન સરકાર છે અને એથી પણ આગળ જઈને કહું તો ટ્રિપલ એન્જિન સરકાર પણ છે. એ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં પણ ભાજપનું રાજ છે, રાજ્યમાં પણ રાજ છે ને કેન્દ્રમાં પણ રાજ છે. ગમે તેવા ચમરબંધીને છોડવામાં નહીં આવે, ખાતો નથી ને ખાવા દેતો પણ નથી, એવા ભાષણો તો ખૂબ થાય છે, પણ ત્રણ દાયકાથી તમે આપણે બધા જોયું છે કે ગેરકાયદેસર ખનન બેફામ રીતે થઈ રહ્યું છે. બેફામ રીતે ખનન માફિયાઓ કોઈના પણ ડર વગર આ રાજ્યની સંપત્તિ લૂંટી રહ્યા છે. આ ગેરકાયદેસર ખનનને અટકાવવાની રજૂઆત કરવા વાળા લોકોની હત્યાઓ પણ થઈ છે, એને જેલમાં પણ પૂરવામાં આવે છે, એની વાત પણ સંભળાતી નથી. આ એટલા માટે થઈ રહ્યું છે કે આ ત્રણ દાયકાથી રાજ્યમાં રાજ કરતી ભારતીય જનતા પાર્ટીના લોકોના આની પર આશીર્વાદ છે. ક્યાંક એના સંસદ સભ્યો સંડોવાયેલા છે, ક્યાંક એના ધારાસભ્યો સંડોવાયેલા છે, ક્યાંક એના હોદ્દેદારો સંડોવાયેલા છે. સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદ વગર ગેરકાયદેસર ખનન શક્ય નથી. જો સરકારમાં ઈચ્છા શક્તિ, સરકાર ઈચ્છે તો એક ટીપુ દારૂ પણ આ ગુજરાતમાં ના મળે. આજે ગલીએ ગલીએ દારૂ મળે છે. સરકાર ઈચ્છે, સરકારની ઈચ્છા શક્તિ હોય તો એક માટી, એક મતલબ તગારું માટી પણ, એક પાવડો ખોદવાની પણ કોઈની હિંમત કે તાકાત ના ચાલે. પણ આજે ટ્રકોની ટ્રકો ભરાય છે, રાત દિવસ સુધી ચાલે છે. તો આ ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે એનો સ્પષ્ટ મતલબ છે કે સરકારના આશીર્વાદથી ચાલે છે, એમના મળતિયાઓ દ્વારા ચાલે છે અને એમાં કોઈની હત્યા પણ થઈ જાય, કોઈને જેલમાં પણ નાખવામાં આવે. આજે ધારાસભ્ય જેવા માણસ એ બહાર બેસીને ધરણા કરવા પડે, ગૃહમાંથી એને ઉંચકીને બહાર લઈ જવામાં આવે, એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર ખનન માફિયાઓ પર કાર્યવાહી નથી કરવા માંગતી, પણ એનો વિરોધ કરવાવાળા, એને ખુલ્લા પાડવાવાળા, એને ઉજાગર કરવાવાળા લોકો પર કાર્યવાહી કરવા માંગે છે એવું આજે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
અચ્છા અમિતભાઈ, આજે જે કેગનો અહેવાલ આવ્યો છે તેમાં એક
એને જવાબ માટે આગળ આવવું જોઈએ, ખનન ચોરી અટકાવવી જોઈએ. ઉલટાનું સરકારમાં બેઠેલા લોકો એમ કે આ તો ખોટી રજૂઆત કરે છે, આ તો મીડિયામાં આવવા માટેની વાત કરે છે, અને એમ કરીને સાર્જન્ટોને ઉંચકીને અમારા ધારાસભ્યને બહાર લઈ જાય, એ એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર ખનન માફિયાઓ સામે લાચાર છે. દાદાના બુલડોઝરની વાતો ખૂબ થાય છે, પણ દાદાના બુલડોઝર ખાલી ગરીબો પર ચાલે છે. ગુજરાતના એક પણ ખનન માફિયા પર દાદાનું બુલડોઝર ચાલતું નથી. એ જ ખનન માફિયાઓ એમ કહે છે કે અમારો હપ્તો છે ગાંધીનગર સુધી પહોંચે છે.
કોઈ મોટો ચમરબંધીની તાકાત નથી કે અમારું આ ગેરકાયદેસર ખનન અટકાવી શકે. અને બીજી બાજુ સરકાર એમ કહે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકારના લોકોના આશીર્વાદથી, એમના મળતિયાઓની ભાગીદારીથી આ ખનન માફિયાઓ બેફામ થયા છે, ગુજરાતની સંપત્તિ લૂંટી રહ્યા છે, ગુજરાતીઓના હકનું લૂંટી રહ્યા છે, સરકારની તિજોરીને મોટું નુકસાન કરી રહ્યા છે. અને એ ખનન માફિયાઓ સામેની લડાઈ કોંગ્રેસનો ધારાસભ્ય જ્યારે લડે, એ વાત ઉઠાવે ત્યારે એને ગૃહમાંથી બહાર ફેંકી દેવામાં આવે છે. એ આ સરકારની હકીકતો આજે આપણે બધાએ જોઈ છે.
અમિતભાઈ, ઓકે.
અમિતભાઈ, આપણે અધ્યક્ષ છે જ્યારે તમારી પાસે.
વિગતો.
મેં છેલ્લા દસ દિવસથી જે ખનીજ માફિયા છે, મેં નામ સહિત બેન આપ્યા, રાઇટિંગમાં લેટર ઉપર આપ્યું છે કે છેલ્લા બે દિવસથી આ ખનીજ માફિયાનું નામ દીધું છે. છેલ્લા દસ દિવસથી રજૂઆત કરી છે, કાલે વિધાનસભામાં પણ કીધું, પણ છતાં પણ ને આખા ગુજરાતનો એક ખનીજનો અધિકારી તે અત્યાર સુધી નથી ગયો. એવું તો આ સરકાર છે એ ખનીજ માફિયાથી એવું તો શું ડરી રહ્યા છે કે આ ખનીજ માફિયા જે સરકાર ડરી રહી છે ખનીજ માફિયાથી, એવું લાગી રહ્યું છે કે કા ખનીજ માફિયાને સરકાર છાવરી રહી છે.
બે મિનિટ પતાવી નાખો.
છેલ્લા દસ દસ દિવસથી હું અહીંયા રજૂઆતો કરું છું, બધા પાસે જાઉં છું. વિધાનસભામાં કાલે કીધું તો વિધાનસભામાં એવું કીધું મંત્રીશ્રીએ કે ભાઈ આવું કંઈ નથી. તો હું એમને મેં આજે કીધું કે મને જા મને બે મિનિટ બોલવા દ્યો, હું સાચી વાત ફ્લોર ઉપર રાખવા માગું છું. અરે ફ્લોર ઉપર અમે ન બોલી શકીએ તો ક્યાં બોલવાનું?
Okay okay
અને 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 ત્યાં ન બોલીએ. અને મેં કીધું કે તમે એક કામ કરો, તમે અહીંના જે ખનીજના મુખ્ય અધિકારી કે કોઈ પણ મંત્રી હોય મારી સાથે મોકલો, હું તમને બતાડું કે કેટલા મોટા મોટા ત્યાં ખાડા છે. કોઈ વાત સાંભળવા માટે ત્યાં નથી, એક અધિકારી પણ ત્યાં નથી જતો.
okay okay.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.